નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. Mahisagar જિલ્લા પોલીસ દ્વારા લુણાવાડાની આદર્શ વિદ્યાલય ખાતે કાયદાકીય જાગૃતિ વિષય પર એક seminar નું આયોજન કરવામાં આવ્યું હતું. આ seminar માં લુણાવાડા ડિવિઝનના ડીવાયએસપી કમલેશ વસાવાએ શાળાના ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહના આશરે 300 જેટલા વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ seminar માં મુખ્યત્વે પોક્સો એક્ટ અને અન્ય વિવિધ કાયદાઓ વિશે વિસ્તૃત સમજ આપવામાં આવી હતી. આ ઉપરાંત સાયબર ક્રાઇમ અને તેના સતત બદલાતા સ્વરૂપ, ટ્રાફિક નિયમોનું પાલન, પોલીસ વિભાગની જવાબદારીઓ અને પોલીસની સકારાત્મક કામગીરી જેવા વિષયો પર ઊંડાણપૂર્વક ચર્ચા કરવામાં આવી હતી. seminar ના અંતે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે ખાસ કરીને મેડિકલ, પેરામેડિકલ, એન્જિનિયરિંગ અને ફાર્મસી જેવા ક્ષેત્રોમાં ઉપલબ્ધ કારકિર્દીઓની તકો અંગે પણ વિશેષ ચર્ચા કરવામાં આવી હતી, જે વિદ્યાર્થીઓને તેમના ભવિષ્યના આયોજન માટે મદદરૂપ થશે.